નહીં હતા આપણે વાહ વાહ તો જોતી જ ને,
હા, નકર અદાવતિયાનો તો આ ધંધો છે.
વાહ વાહ જોતી જ ને. પણ કહેવાનો મતલબ કાં છે તમે સમજ્યા નહીં આજે મારી વાત.
જ્ઞાતિ, હું બધું સમજે ગયો, જ્ઞાતિ લેવલે ખમીરતા એવી હોવી જોઈએ.
હા ના કે આ માતાજી છે ને આપણી કોઈ કંઈ જીતવા નથી નીકળ્યા કે કંઈ.
હા, તારી રીતિ નહીં પણ માતાજીને હિસાબે પણ માણસને અગડો ઠીક નહીં, પણ જે સત્ય દેખાતું હોય તો કેવું જ પડે.
હમ હમ ના તો આપણે વખાણ તો આપણે કાંઈ કંઈ જોતા બાકી પણ બાપ દાદાના ને કંઈ કોઈલા હોય.
હા, એકસો ને બે ટકાની વાત છે, સમજ્યા? એકસો ને બે ટકાની વાત.
પણ આ બધું છે ને આ આખે આખો મેં અનુભવ લીધો ને તો મને હવા ઈસ ઈસ થઈ ગયું કે માતાજી છે ને નીકળ્યા
હા હા
કે જેણે મારે મૂર્તિ બનાવવા હાટું મેં રાજસ્થાન રાજકોટ મેં બધે બહુ ઓલી કરી, પણ જ્યારે મૂર્તિ બનવાનો ટાણું આવ્યું ને જે બને ગઈ ને જેના પાસે લે એ આખે આખો એ એ સમય એવો એવો હતો ને કે મને એને જ ખબર પડી કે જે મૂર્તિ મારે બનાવવાની તે આરસમાં નહીં ભલે હું કે ગમે એટલું થાય એમાં માતા મને અટાણે એવું ફીલ થાય, એવો અનુભવ થાય કે માતાજીનો જે વજન છે ને એટલો જ વજન મૂર્તિનો છે.
હા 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 હા
મને હા એવું ને જે ભાઈને મેં કીધું હતું ને ભાઈ આ રીતના, તો એને કીધું કે એક પાણો પડ્યો પડી હું શેક કરે ને કા, તો હું કે આ વાંધો ને મને કયો. તો પાછો એનો ફોન આવ્યો કે હા કે તારે આરસમાં કરવી ને? હું કે હા. એ કે છે પાણો, પણ એ કે વાર લાગી છે મારા. એ કે તમારે જે એને આખુંમાં એ કે હુસતું નહોતું, તે કે હું ઓપરેશન કરાવવા ને પછી કે દસ પંદર દિન થાય વાર લાગી છે, તોય હું મૂંઝાણો. હું કે તો તો હું કે મારે જવાનું છે ને સાઈનાની તારીખ આવે ગઈ ને મારે કરવું કામ. પાછો એનો બીજે દી ફોન આવ્યો કે હું ઓપરેશન ઓપરેશન કરાવે આવ્યો પણ મને હુજે પણ
વાહ ભાઈ વાહ.
નક્કી ભાઈ પણ હજે છે ને એ માતાજીની મૂર્તિ બનાવવા વાળો જે છે ને એ તમે કોઈને શોખવટ નથી કરી, એ પણ કોણ છે ને આપણે કોઈને કરવી ને.
હા હા
તો એ ભાઈએ કીધું કે મને હુજવા માંડ્યો કે ઓપરેશન પર રેડી થઈ ગયું ને હું કે મૂર્તિ બનાવવાની ચાલુ કરતા.
વાહ ભાઈ વાહ.
તો કાયમ ઉઠે ને સીધો એને ફોન કરવાનો, ભાઈ દેખાય ત્યાં કટાણ આ આધુનિક જમાનો છે એટલે હું ફોન વિડીયો કોલ કરે દેખાય ત્યાં કાંક
અટાણે અટાણે માતાજીની મૂર્તિ.
અટાણે માતાજીની મૂર્તિ છે રોમાનિયા.
હા.
માડી તારા આવવાના ધાના થયા, માડી તારા આવવાના ધાના થયા. કુમકુમના પગલા પડ્યા માડીના હેત ધર્યા, કુમકુમના પગલા પડ્યા માડીના હેત ધર્યા, જોવા લોકો ટોળે વળ્યા રે.
માડી તારા આવવાના દાના થયા.
હે મા તું તેજનો અંબાર, મા તું ગુણનો ભંડાર, મા તું દર્શન દેશે તો થાશે આનંદ અપાર.
માં તું ગુણનો ભંડાર, દર્શન દેશે તો થશે આનંદ. માં તું તેજ.
ના એક મેરનો આપણો માટી છે કે જેદું હું લંડન જતો હતો તેદું પછી બે માણસ મને ફોનને મેસેજ કર્યા હતા, હું ના નો પૂગે ગયો. પાછો હું નથી અહીં દુબઈ થઈને આ બધું આફ્રિકાને જવાનું કરતો હતો, તેદું પણ એ દેહ સાઈડમાં રહી જતો હતો, ના જવાનું કંઈ ને એટલા ફોન ને મેસેજ આવતા હોય ને હું એકલો ગાડી હાંકવાની ને બધું, એટલે મેં એ કહેલું નહોતું કે હું પછી આ તુર્કીમાં પૂગ્યો ને યુદ્ધ ચાલુ થયું. પછી માટીનો ફોન આવ્યો ને એનો એટલો ભાવ ને એટલે એનો હૈયું ભરાઈ ગયું હતું કે હું ના આવા, પણ મારે દર્શન કરવા. એ એક કે કી મારે તમને સમજાવવા કે એટલો એનો ભાવ. પછી મારા ગાડીમાં મારે માતાજીની ગાડીમાં ભર પ્લેનમાં ભરેનું ભાગે આવતો હતો આ ઇન્ડિયા. પછી એક ભાઈનો ફોન આવ્યો કે તારે ઇન્ડિયાને જ જવાનું. હું કે આ કંઈ અહીં ના પાડે હાવ, એ કે કેન્સલ જ કરી નાખ, એ કેન્સલ જ કરી નાખ. પછી આ આ ભાઈનોય ફોન આવતો હતો કે હું ના આવા ને એ ઈ દી હું આખે આખો વિચાર કરે ને તો મને નથી ખબર પડતી કાં થયું. પછી ના જ જવાનું થયું ને મેં બધી એમ્બેસીનો જે હોય ને આપણી સરકારની એ બધાનો કોન્ટેક્ટ કરે ને બધી વાત કરી, ભાઈ મારે તો કે તું જાય કે તારે કંઈ કોઈ તું રોકીએ નહીં, બધી મારી રીતના બધી એલી કરી. તો અત્યારે હું હાંજી સો સો વાગે ભાગ્યો હતો ને હું બીજે ત્યાં બપોરે ત્યાં એ ભાઈને ના પૂગી ગયો તો પંદરસો કિલોમીટર થતું હતું.
ઓહો.
તો આખી રાત કી ગાડી આલી ને કાં પૂગ્યો ને સવારે દી ઉગતો તો એ પણ મેં જોયો. પછી આખું વિસાઈ દીધું મેં એક આંખ બાડી કરે ને ગાડી હાંકી કહું કાંકી કું ઠેકાણું આવે તો ના સાઈડમાં રાખે ને હુવે જા.
હા હા હા.
હા, અમુક ઠેકાણે તો હું એક અહીંથી અહીંયા આંખ ફાડે એટલે પછી હા પૂરું થયું કે હુવે જાવું, ના ગાડી સાઈડમાં રાખે ને હુવે ગો ફોન સાયલેન્ટ કરે. તો એ ભાઈ બિસાડો મને ફોન કર્યા કરી થયો હતો કે હવારે મેં એને કીધું કે હવારે ના હું પૂગે એવી, તો હું કહ્યું ત્રણ ચાર કલાક તો હુવે જ જાવું. તો હુવે ગયો તો મને કોઈ તો ઉઠાડ્યો જ નહીં, નીંદર થઈ ગઈ ને પાછો ઉઠીને ભાગે નીકળ્યો. પછી ભાઈને ના રોમાનિયા એના ઘરના એને મને એડ્રેસ આપ્યું હતું ને ના પૂગવો પૂગવો થયો ને તાર મેં એને ફોન કર્યો. એ કે હું તો ઉપાધિમાં છે કે ભાઈ તમે એ કે કીધું કે હવારી પૂગી આવી ને હજે કંઈ આવ્યા નહીં. હું કહું ભાઈ મને કંઈ થયું નહોતું પણ હું હુવે ગયો હતો.
હા હા હા.
પછી આતા બધી ખબર પડી છોકરાનો એવો ભાવ, એ રામાપીરનો ભગત,
વાહ ભાઈ વાહ.
પછી બે માણસનો એવો ભાવ, પછી આખે આખું બધું ખબર પડે જાય. આપણે અમુક ઠેકાણે અમુક સંજોગ એવા થાય ને કે આ હાલે કામ.
હમ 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 હમ.
કે આ હાલે કામ. પછી અહીંયા આખે આખું કે જ્યારે મારે મારે મોટર ને હું ને માતાજીને બધું પ્લેનમાં ભરે લેવાના હતા, પ્લેનમાં ભરે ને સીધું દિલ્હી આવવાનું હતું.
હા હા હા
એટલે જ્યાં જેની ભાવ છે ને,
હા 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 ભાઈ, તો હજી મુસાફરી બાકી છે?
હજે માતાજીની મુસાફરી બાકી છે. આપણે આમાં ડ્રાઈવર છે હતા
હા હા
ને આપણો ભાવ છે કે પાછા માતાજીને આપણે દેહમાં લેવીએ ને એને એ જ આવવાનું હે.
હા હા
પાછા એવું નીકળ્યા ફેરવ્યા ને તામાં આપણે કંઈ કોઈ પાસે જોતું કે ને કંઈ ઉઘરાણું કરવું કે કંઈ, જ્યાં જી કીહે અટાણે ઘણા ઠેકાણે કીધેલ છે ઘણાયનું, ના આપણે જવાનું છે.
હા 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 વાહ વાહ.
બસ આપણે જઈએ ના એને હું બીજો કહેલું નથી કહેતો કે ભાલો માનો કે તમારે ના આવ્યો તો ધૂપ દીવા કરે ને સવાર સાંજ જે કંઈ પણ તમારા ભાણામાં આવતું ને એ જ માતાજીને ધરવા.
હા બસ.
ને જ કોઈ પાસે રૂપિયાનું કંઈ એલું કરતા કે મને ફારો દ્યો કે મને ડીઝલ ના દ્યો કે કંઈ નહીં. જેને ભાવ હોય એ કહે કે ભાઈ અમારે ના તમે આ આવો, કંઈક રસ્તો કરો, કંઈક પણ કે અમે સાંભા આવીએ, કંઈક પણ એલું કરીએ ના આપણે જઈએ. ને તો આપણે કોઈ પાસે ડીઝલ ના જોતા
હા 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 હા
કે માતાજી પ્રત્યે ભાવના વધે ને આપણા માતાજી આવા શક્તિશાળી છે તો તમને આખા, હા, કે આપણો સમાજ છે બીજો આપણા સમાજને લીધે બીજા સમાજની પણ કોઈ આડે રસ્તે ન જાય, કોઈ અંધશ્રદ્ધામાં ન જાય.
હા હા. માતાજી તો જાગતા છે, પણ સમાજને જગાડવાનો સંકેત મળી જાય તો એ ઘણો ને.
હા બસ બસ એ જ આપણો પ્રયાસ ને આપણો ભાવ છે. ને તો આપણે આમાં કંઈ કોઈ આગળ ખૂટની ખુડીસી બેહવું કે
નહીં, જગત અનેક વાતો કરે, એને અમુક થોડું જોવાય, એ તો અનેક વાતો કરે.
હા હા કાં તો આપણે જ્યાં જઈએ ને વિદેશમાં તો ના બધાય કલાકો કલાકો કામ કરે અને ઓલું કરતા ને એના પાસેથી દસ રૂપિયા ને સો રૂપિયા ને લઈએ એ કાં હોય આપણે પ્લેનનું ઓલું થયું હતું કે મરેગા બધું પડ્યું રહે ને
હા.
તો રૂપિયાનો તો આપણે ધરાવ થતો જ નથી, આપણે દરિયાને કાંઠે છે એનો ધરાવ થાય.
તૃષ્ણા છે ને, તૃષ્ણાને તુલસીદાસ મહાત્મા એ ભિખારણ કહે છે કે
હા નકણ અટાણે અટાણે હું આવ્યો ને તો બધું થોડુંક રૂપિયાનું આડાવરું કરવું હતું બધું, પછી થોડુંક કાગળિયાનું હતું ને બે ત્રણ મહિના થાય ને હું લંડન પૂગ્યો પછી એટલે મને ભાઈ હું માતાજીને હાથ દાણ પૈકી લાગા વાત કરા ને રજા લઈને જવા અહીં, મને રજા આપો ને તો હું જા. બાકી તો એવામાં જેટલું કરીએ એટલું આ તો ઓછું છે.
ને ભગવાન
એટલે આપણો ભાવ એ છે કે હા આપણે સંતોષ.
ને થોડી સંતોષ. હા બસ.
કે આવા શક્તિશાળી આવા જીવતા સમાધિ લીધું.
આપણા આપણામાં આપણામાં
હા, કે તમે કીધું ને કે જે સમાધિ લે એ મરે નો.
નહીં કોઈથી મનાય છે મરવાની કહેવાની, એને મરવા મરવું એ કહેવાની મનાય છે શાસ્ત્રમાં.
તો હા હા, કે આપણે દીવો કરીએ એટલે હાજર.
હા,
હા હા, આપણે હા
એટલે એ જાગતા છે. ઈ ઈ ઈ પ્રશ્ન આપણો છે.
હા, સારું હતા તો આજ બહુ વાતું કરી ગયું એવું નીકળ્યા.
મજા આવી,
મને મને મજા આવી, મને નિરાશ થઈ ગઈ મારા મનની.
બહુ મજા આવી. મને તો આ કાં ખબર હતી કે તું આવ્યું એ પણ મને ખબર નહોતી.
મને હું ઘેરા જ હોય, હું કઈ જાતો ને તો આવતો ને.
અને આજ પાંચમો દિવસે આ ઓપરેશન કરાવ્યું અને આંખોમાં બહુ તકલીફ થઈ હતી, એટલે બહુ સારું થયું ઓપરેશન.
હા, એમ કઈ છે રેડી ને?
કાલે બતાવવા જવાનું છે અને એમાં વાંધો ને કાલે એને બતાવે ને
હા, હાલો ભૂઈ આવી ગયો. એ બેહવું ને ના ના,
પાછો આજે કેટલા દી રોકાવાનું છે?
હજી અઠવાડિયું દસ દિવસે.
આવજે એક ફરે.
ના, પાક પાકું આવી.
હા, ડોહિલા લેતો આવજે ભલે ને આપણે મોજ કરીને બે.
હા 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 હા,
હે મનોમન મને એવા વિચારો આવતા હોય કે નિલેશ કાંઈ હે,
તો કા હા હા
એનું આજે કબડુક આયોજન હે, આ એવું બધું યાદી તો આવે જ.
હા હા, પણ આ તા ફોટો પાડીએ. પણ એટલો એટલો થયું ને, પણ હું ગાડીમાં અંદર બેસે છે ને પછી ભાગ્યા ને મને કઈ બીક નથી લાગી.
એ દયા માતાજીની દાદાની બેયની દયા પૂરેપૂરી પૂરેપૂરી.
હા, કે કઈ બીક ન લાગી કે કઈ કઈ એવું કે, પણ પછી આપણે ખબર પડે ને કે માતાજી આની રીતની બધું આપણે તો આમાં નિમિત્ત થયા ખાલી.
લીલેશ, એક આપણે અજાણ્યા હોય તો આપણા આપણા પ્રાંતની માલિકો પણ આપણે ભય લાગે ને આપણા એરિયામાં આપણે તો આ તો આ બાબત કઈ જીવતી કહેવાય.
હા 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 હા, ના
અને એ એ પાછી ભાષા આખી ભાષાંતર ફેર.
ના, કાંઈ કઈ કઈ વાંધો જ નતો આવ્યો.
દયા.
સારું, હાલો હતા,
હા હા હા,
હાલો તો.
રામ રામ કીજે ડોહાને, ડોહીમાને સીતારામ કીજે.
હા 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 હતા.
તો હા, હું જાય હી પેલા આવી. હા, ને તમે આજે જે આવો આખું બતાવે, પછી એક દી આવા તો તેડે જા,
હા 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 આ બધી છૂટછાટ થઈ જાય જોવાની ને બધી કાં ડોક્ટર કેસ
એક દી બેસી ગયો. હા હા, તે વાંધો નહીં.
હજે તો એમાં બધી એને નિમિત્ત પ્રમાણે ટીપાના.
રામ રામ સીતારામ. તો જો આગળ આજે એક મારા આતા પાસે ગયો ને એના ને એના વિડીયા ઉતાર્યો ને જે માતાજી વિશે ને બધું જે આખે આખું જે સત્ય જે ઘટનાઓ ને જે એના વિચાર ઉતારે એના જે ટોન્ટમાં જે કંઈ વીડિયો મેં બનાવ્યો એ તમને દેખાડ્યો.
આતા આવ્યા આઈ
તો આજ આપણા જે કલાકાર છે મેરના, જો ઝૂમ કરીને દેખાણા ગુજુ અને એ કારો હતો, લખન બધા આવ્યા. આ જે એટલે આ એટલે મધુનાથી ડાયાબિટીસ વાળાની દવા ને આ વેલ છે એ કે તુણે દેવી એ માટે જો કારો હતો ને આવ્યા, અમે મળ્યા, બેઠા થોડીક વાર અહીંયા બોલ્યા ને બધી સત્સંગની બધી વાત કરી કર્યા તે ને કારો હતો હવે એટલે હું ત્યાં પાછું એનામાં જ્ઞાન પર છે કે માતાજીનું, પછી આપણે વૈશી ભગતનું ને માતા,
મધુ મધુનાથી બધા માટે વચ્ચે ભગત લીરબાઈમાં લીરબાઈ માટે લીરબાઈ માતાજી પુતિયાઈ અને વચ્ચે ભગત માટે ગમે મને પૂછે ત્યાંથી હું જવાબ આપી દઈ.
હા, કે એને આખે આખા ઇતિહાસનું બધું કે ઇતિહાસ કામ વધારે તો બારોટની ખબર હોય તો એ બધી આખે આખી ચર્ચા કારા ત્યાં કરેલ છે એટલે એને ખબર છે.
હા, મારી પાસે.
તો સારું હાલો, તો આ જો રોપડો લઈને આવ્યા તો એ લેલા. જય લીરબાઈ.